મહાદેવની પ્રિય શિવરાત્રી એટલે મહાશિવરાત્રી. આજે સમગ્ર દેશમાં મહાશિવરાત્રીની ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતના કંતારેશ્વર મહાદેવ મંદિરમાં શિવભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ લોકો ભગવાન શિવના દર્શન કરવા માટે મંદિર બહાર લાંબી લાઈનો લગાવીને ઊભા રહેવા લાગ્યા હતા. ગુજરાતનું આ એવું એક શિવ મંદિર છે કે જ્યાં ખંડિત શિવલિંગની પૂજા કરવામાં આવે છે. કંતારેશ્વર મહાદેવ મંદિર દ્વારા ભગવાન શિવજી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ઢોલ નગારા અને બેન્ડ બાજા સાથે આ શોભાયાત્રા કતાર ગામના અલગ અલગ વિસ્તારમાં ફરી હતી. શિવરાત્રીના રોજ ભક્તો મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે, પરંતુ કતાર ગામમાં મહાદેવ લોકોને દર્શન આપવા નગરચર્યાએ નીકળ્યા.
શ્રી કાંતારેશ્વર મહાદેવજી અવિનાશગીરી મહારાજના જય મહાદેવ. આપ સર્વ ભક્તજનોને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. આજે કાંતારેશ્વર મહાદેવ દાદાની પાલખી યાત્રા નગર ચર્ચા માટે નીકળી છે. મહાશિવરાત્રિના મહાપર્વે ભક્તોનો ઉત્સાહ આનંદ જોઈને ઘણો આનંદ થાય છે. આ રીતે ભક્તો આજે વિશાળ સંખ્યામાં કાંતારેશ્વર મહાદેવ દાદાની પાલખી યાત્રામાં જોડાયા છે. આજે રાત્રે નવ કલાકે મહાઆરતીનો હજારો દીપ પ્રગટાવીને મહાઆરતી કરવામાં આવશે. આપ સર્વ ભવિક ભક્તજનોને પણ ભાવભર્યું આમંત્રણ છે. બપોરે હજારો માણસોનો મહાપ્રસાદ, મહાફલા ફલાહાર પ્રસાદ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ રાત્રે બાર કલાકે કાંતારેશ્વર મહાદેવ દાદાનું અભિષેકાત્મક પંચવક્ર પૂજા કરવામાં આવશે. આપ સર્વ ભાવિક ભક્તજનોને જય મહાદેવ અવિનાશગીરી મહારાજ તરફથી. નમઃ પાર્વતી પદે, હર હર મહાદેવ.